જે થયું છે સાહેબ, એમાં ગુસ્સો તો દેખાય જ, મારી આંખમાં બી દેખાય છે ને બધાની આંખમાં દેખાય છે. હવે
જે કાંઈ કરવું એ કરજો. કાયદો વ્યવસ્થા ખોટા હાથમાં લઈને બિનજરૂરી પ્રશ્નો ઊભા ના કરો. તમારે કાયદેસર જે કરવું એ છૂટ છે. ગુનો બનતો હશે તો દાખલ થશે, ન બનતો હોય તો નહીં. બરોબર છે?
એટલે હવે સાહેબ એ સમય લગભગ એ થયું ને અરજી આપી એનાથી સમય લગભગ 20એક દિવસ
હા, પણ તો આજે તમને હું આપી દઉં છું ને, તમને જાણ કરી દઉં, બને છે નથી બનતો લઈ લ્યો. તમે જેને આગેવાન હોય સહી કરીને લઈ લે એટલે પૂરું થાય. પછી તમારે જ્યાં રજૂઆત કરવી ત્યાં છૂટ છે, હું ક્યાં ના પાડું છું? કાયદો વ્યવસ્થા બગડે એવું તમે કોઈ કામ ના કરતો.
અમે તો અત્યાર સુધી કર્યું જ નહીં સાહેબ.
હા, પણ એટલે જ કહું છું, અમે ક્યાં કીધું તમે બગાડ્યું? હું કહું છું.
ના, એટલે બગાડવા અમે બગાડીએ એવા છીએ જ નહીં, કાયદો વ્યવસ્થામાં જ રહીએ છે.
હા,
પણ આતંકવાદી બોલી જાય પછી એ તમે કાયદો જળવાતો હોય તો હાલો અમને દુઃખ થાય છે.
પણ એટલે જ કહું છું, તમે અરજી તપાસનો અહેવાલ મને કીધો છે, હું તમને આપી દઉં છું. પછી તમારે આગળ રજૂઆત કરવી હોય છૂટ છે, એનાથી સંતોષ ન હોય.
કઈ નહીં, તમે
સાહેબ, એટલે આગળની તપાસ, એટલે
હા, તો આ લઈ લો, આવી જાઓ એટલે આપી દો.
એને એ છોકરાઓ અંદર જઈને લઈ આવો
આગળની તપાસ,
હા,
એટલે યાર
આગળની તપાસ.
આપી દો ને સાહેબ.
એને અરજદાર હોય અંદર લઈ સહી કરીને લઈ આવે ને આપી દે, મળી ગયો છે અહેવાલ અમને.
નહીં, પછી એ કરી લઈશું. પહેલા
એટલે અહીંયા જોઈ લઈને લઈ લે ને, હું ક્યાં ના પાડું છું તમને? મેં ના પાડી ક્યાં?
સહીનું પણ બધા જ કરશે, એવું નહીં.
સાહેબ બધા અહીંયા જ આપ્યા છે, ત્યાં આપી દો ને.
હા, પણ તો અંદરથી તમે કોપી લઈને પછી સહી કરો ને, હું ક્યાં ના પાડું છું?
તો કઈ નહીં, આપના વ્યક્તિ થ્રુ મંગાવી દો અહીંયા અમે લોકો.
તો એવું ન હોય આપના, હું તમારે અરજી દીધી, હું ના નથી પાડતો, તમે લઈ લ્યો અંદરથી. મેં દેવાની તમને ના નથી પાડી ને. જો બેઠા એ પછી નહીં હાલે.
એમ નહીં, એટલે તમે
હું દેવાની ના પાડતો હોય ને તમે ઓલું કરો તો બરોબર છે,
એટલે એમાં ખોટું નથી સાહેબ કે તમે ફી અંદરથી કોઈ આપી દેશે તોય ચાલશે.
બરોબર? દેવાની હું ના નથી પાડતો. હા, તો હાલો તો, પણ હું ક્યાં ના પાડું છું? ના પાડી
ના નથી પાડી બધાને ચા પીવડાવી દો પછી અંદર આવી.
હા, બસ તો પછી હા, મેં ના પાડી હોય અને તમે વિરોધ કરતા હોય તો બરોબર છે. પછી તમે તમારી જીદ પકડી રાખો એ ના
તમે કહો છો એવું અમે પણ કહીશું કે જીત પકડો, અંદર આવીને જ લાવે.
તો કઈ જીદ?
જીત તો કરતા જ નથી અમે તો.
અમે આટલા બધા વ્યક્તિઓ પોતપોતાનું કામ છોડીને, મરણ પ્રસંગો છોડીને પણ અહીંયા આવ્યા છે એ જાણવા માટે કે શું કાર્યવાહી થાય છે.
તો અમે ક્યાં પણ તમને ના પાડી?
પણ તમે અહીંયાથી ખાલી આટલું લાવવા માટે એવું કહો છો કે ના, તમે જ લઈ આવો. પણ તમે તો તમારા
લઈ આવો તમે નહીં, સહી કરી તમને રિપોર્ટ મળી ગયો છે એવું લઈ આવો.
એ સાઈન આખા સમાજની અરજી છે, એટલે આખા સમાજની અરજી છે એમ.
હું ક્યાં લાવવા માટે મેં ના નથી પાડી, મેં દેવા માટે ના પાડી જ નથી. જો પેલા દેવા માટે ના પાડતો હોય તમે કહો તો બરોબર,
એટલે ના સાહેબ, એટલે કોઈ એક વ્યક્તિને કે એક આગેવાનની અરજી છે નથી, આખા સમાજની અરજી છે.
બરોબર,
એટલે આખો સમાજ સાઈન કરશે, એવું નહીં કે એક વ્યક્તિ.
બરોબર. હા, તો લઈ લો ને આખો સમાજ ઓલી કોપી લઈ લો, અહીંયા જે આપી દીધી પ્રિન્ટ કાઢેલી છે બધા.
પછી અરજીની કોપી લઈને જે કાંઈ આગળ કાર્યવાહી કરવી હોય એ કરવાની છૂટ છે, પણ અહીંયા બીજી રજૂઆત હવે ના કરો.
એટલે કાર્યક્રમો રહેશે સાહેબ, કાર્યક્રમો તમારા રહેશે જ.
આ ઈ જે તમને કાયદેસર નિયમો અનુસાર જે કાંઈ મંજૂરી લઈને કાર્યવાહી, તમારે કાર્યવાહી કરવી હોય, કાર્યક્રમ કરવો હોય, બધી છૂટ છે, પણ નિયમો અનુસાર કરજો.
શું કેવું, કાર્યક્રમો તો રહેશે જ.
એમાં કોઈ ના નથી પડતું.
મેં હમણાં કોણ કરાવી બે ચાર દવા દારૂ
પાંચ ભાઈ આવે આપી
પણ આગળ ક્યાંય ભેગા બિનજરૂરી ના થાય, અહીંથી છૂટા પડે, રસ્તામાં કોઈ વાદ વિવાદ ઊભો ના કરે.
દારૂ થઈ ગયા. ગાડી કોઈ છે.
અહીંયા તમને કોઈ અવ્યવસ્થા લાગે
ના ના, એવું નહીં થાય.
અહીંયા નહીં, હું બહાર નહીં.
બહાર બી નહીં.
નહીં, બહાર નહીં, અમે
એ તો ગાંડા થોડા બધા આયા છે.
હા બસ, તો તમારે એટલું જ કહેવાનું.
આ તમારા જવાબથી જે થયું છે સાહેબ, એમાં ગુસ્સો તો દેખાય જ, મારી આંખમાં બી દેખાય છે ને બધાની આંખમાં દેખાય છે. હવે એમાં કંઈક થઈ જાય એની જવાબદારી વ્યક્તિગત લઈશું સાહેબ?
તો જ્યારે થાય ત્યારે જો,
ના, વ્યક્તિગત લઈશું
જ્યારે થાય ત્યારે જો.
ત્યારે એ વ્યક્તિગત જોઈશું કે આપણે?
એ અત્યારે પ્રશ્ન નથી, જ્યારે થાય ત્યારે જો. અત્યારે ના કરે.
પણ એ તો અમે જ જોઈએ છે સાહેબ કે જે તમે આતંકવાદી કૃત્ય સામે બી તમે એને મૌન સેવીને તમે લખી દીધું અરજીની તપાસ પૂર્ણ થયેલ છે સાહેબ, એમાં ઝાટકો તો વાગ્યો છે સમાજને.
વાંધો નહીં, તમે ફેર અરજી આપો ને, બતાવો, આપી દો.
ચાલો.
ચાલો પેલી બાજુ.
ચાલો.